નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ભાવનગરમાં યુવતીનું કારમાં અપહરણ કરી ગેંગરેપ. મહિલા કોલેજ સર્કલથી કારમાં અપહરણ કરી એરપોર્ટ રોડ પર સામૂહિક દુષ્કર્મ, પીડિતાને માર માર્યો અને પ્રાઇવેટ પાર્ટમાં મરચું નાખ્યું. ભાવનગર શહેરમાં એક ચકચારી ઘટના સામે આવી છે. મહિલા કોલેજ સર્કલ વિસ્તારમાંથી એક યુવતીનું અપહરણ કરી સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. એરપોર્ટ રોડ પર ગેંગરેપ કરાયો હતો. એટલું જ નહીં, એક બાળકની માતાને દુષ્કર્મ આચરી તેના પ્રાઇવેટ પાર્ટમાં મરચું નાખ્યું હતું. પીડિતાની ફરિયાદના આધારે ઘોઘા રોડ પોલીસે તપાસ હાથ ધરી છે. ગત રા ઘટના ગત રાતે બની હતી, જ્યારે આરોપીઓએ યુવતીનું કારમાં અપહરણ કર્યું. તેઓ યુવતીને મહિલા કોલેજ સર્કલથી એરપોર્ટ વચ્ચેના સુમસામ વિસ્તારમાં આવેલા એક રૂમમાં લઈ ગયા હતા. ત્યાં આરોપીઓએ યુવતી પર બળજબરીથી દુષ્કર્મ આચર્યું હતું. આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓમાં મનસુખ મકવાણા, મુકેશ મકવાણા, પિન્ટુ મકવાણા અને એક અજાણ્યો શખ્સ સામેલ છે. તમામ આરોપીઓ ભાવનગરના રહેવાસી છે. પીડિત યુવતીએ ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે અપહરણ, દુષ્કર્મની દુષ્કર્મની કલમો હેઠળ ગુનો નોંધી લીધો છે અને આગળની તપાસ શરૂ કરી છે. આ ઘટના અંગે ડીવાયએસપી આર એસ સિંઘલે જણાવ્યું હતું કે એરપોર્ટ રોડ પર દુષ્કર્મના બનાવની ફરિયાદ ઘોઘા રોડ પોલીસમાં દાખલ થઈ છે, જેમાં ફરિયાદીએ અપહરણ, માર મારવો અને દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. રાત્રિના આઠ વાગ્યે ફરિયાદીના ઘરે કોઈ અજાણ્યો માણસ જાય છે અને ફરિયાદીને કહે છે કે તમારા મમ્મી પપ્પા મળવા આવેલા છે, તે બહાર બહાને બહાર લઈ જાય છે. આથી ફરિયાદી તેના એક વર્ષના દીકરા સાથે અજાણ્યા માણસની પાછળ પાછળ રિક્ષામાં બેસી જાય છે અને મહિલા સર્કલ પાસે આવે છે. મહિલા સર્કલ પાસે એક ફોર વ્હીલ કાર પડેલી હોય છે અને કારનો ડ્રાઈવરે ફરિયાદીને ધક્કો મારી ગાડીમાં બેસાડી દેશે. ડીવાયએસપી સિંઘલે વધુમાં જણાવ્યું હતું કે અગાઉ ફરિયાદીને દીપક નામના વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હતો અને દીપકની વાઇફના ભાઈઓ મનસુખ, મુકેશ અને પિન્ટુ તે જુએ છે. બાદમાં કારમાં નશીલો પદાર્થ છાંટી તેને સૂંઘાડવામાં આવે છે, જેથી ફરિયાદી બેભાન થઈ જાય છે. બાદમાં આ લોકો એરપોર્ટ રોડ પર અજાણી જગ્યા પર લઈ જાય છે અને રાત્રે બાર વાગ્યે ફરિયાદી જાગે છે. પોતે સેટી પર નિવસ્ત્ર અવસ્થામાં પડી હતી અને ત્યાં જે આરોપી છે તે મનસુખ તેનો મોબાઈલ માગે છે અને જણાવે છે કે મારી બહેનની જિંદગી બદતર કરી દીધી છે અને અમે પણ હવે તને જોઈશું, એમ કરી સાવરણી લઈને તેને માર માર્યો છે. ફરિયાદીના પુત્રને પણ રેતીમાં ફેંકી દેવામાં આવે છે અને બંને આરોપીઓ હાથ પકડી દુષ્કર્મ કરે છે અને બાદમાં મરચું પ્રાઇવેટ પાર્ટમાં છાંટે છે અને નાખે છે. ફરિયાદી દ્વારા જણાવાયું હતું કે આ ઘટના અંગે પોલીસ દ્વારા ફરિયાદીને મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવ્યા છે, જેની તપાસ મહિલા પીઆઈ દ્વારા ચલાવવામાં આવી રહી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, એલડી મકવાણા, બોટાદ.